નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારતના લોકોને ડીઝલ અને પેટ્રોલથી જલ્દી છુટકારો મળવાનો છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે આગામી સમયમાં દેશના રસ્તાઓ પર સો ટકા બાયો ઇથેનોલ પર ચાલતા વાહનો દોડશે. ગડકરીએ તેને ભવિષ્યનું ફ્યુલ ગણાવ્યું અને કહ્યું કે તે માત્ર પ્રદૂષણ ઘટાડવા નહીં, પરંતુ દેશની વિદેશની તેલ પરની નિર્ભરતા પણ ઘટાડશે. ગડકરીએ કહ્યું કે ઇથેનોલના ઉપયોગથી પ્રદૂષણ ઓછું થયું છે. અમારું લક્ષ્ય કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડવાનું અને અશ્મિભૂત ફ્યુલ પરની નિર્ભરતાનો અંત લાવવાનું છે. તેમણે પણ યાદ અપાવ્યું કે ભારત વિશ્વનો સૌથી મોટો અર્થવ્યવસ્થાઓમાંની એક છે અને અહીં મોટર વાહનો સંખ્યા પણ ચીન અને અમેરિકા પછી સૌથી વધુ છે. જો કે આયોજન પર સામાન્ય લોકોનો અભિપ્રાય અલગ અલગ છે. ઘણા કાર માલિકોએ સોશિયલ મીડિયા પર ચિંતા વ્યક્ત કરી છે કે ઇથેનોલ મિક્સ મિશ્રણ તેમના વાહનોના એન્જિનને નુકસાન પહોંચાડી શકે છે. પેટ્રોલિયમ મંત્રાલયે આ શંકાઓને તકનીકી રીતે પર્યાવરણીય ગણાવી છે. મંત્રાલયના જણાવ્યા અનુસાર ઇથેનોલ પર ચાલતા વાહનોના માઇલેજમાં થોડો ઘટાડો થયો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.